ભરૂચમાં ગણેશ ઉત્સવની તૈયારીઓ ઓપરેશન સિંદૂર અને સ્વદેશી થીમ પર ઉજવણીનો અનુરોધ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર ગૌરાંગ મકવાણાના અધ્યક્ષસ્થાને ગણેશ મંડળોના આયોજકો આગેવાનો અને સરકારી અધિકારીઓની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી આ બેઠકમાં ગણેશ ઉત્સવની ઉજવણી શાંતિપૂર્ણ પર્યાવરણને અનુકૂળ અને દેશભક્તિની ભાવના સાથે થાય તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને આ બેઠક દરમિયાન કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ગણેશ મંડળોના પ્રતિનિધિઓને આ વર્ષે ગણેશ ઉત્સવને ખાસ થીમ સાથે ઉજવવાનો અનુરોધ કર્યો હતો તેમણે જણાવ્યું કે મંડળોએ ઓપરેશન્સ સિંદુર અને સ્વદેશી અપનાવો જેવી થીમ પર ભાર મૂકવો જોઈએ આ પ્રકારની થીમ થી લોકોમાં દેશ પ્રેમ અને સ્વદેશી ઉત્પાદનો પ્રત્યે આકર્ષણ વધશે કલેક્ટર મંડળોની સરકારી જાહેરનામું કડકપણે પાલન કરવા પર ભાર મૂક્યો હતો તેમણે ખાસ કરીને પીઓપીની મૂર્તિઓનો ઉપયોગ ટાળવા કેમિકલયુક્ત રંગોનો ઉપયોગ ન કરવા અને વિસર્જન સમયે ફટાકડા ફોડવાથી દૂર રહેવાની અપીલ કરી હતી પર્યાવરણનું રક્ષણ કરવા માટે આ નિયમોનું પાલન ખૂબ જરૂરી છે વિસર્જનની વ્યવસ્થા અંગે મોટી મૂર્તિઓ માટે ભાડભૂત ખાતે વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવશે જ્યારે શહેરની અંદર નાના મંડળો માટે કૃત્રિમ કુંડો તૈયાર કરવામાં આવશે જેથી વિસર્જનની પ્રક્રિયા સરળતાથી અને સ્વચ્છતાપૂર્વક થઈ શકે આયોજન દરમિયાન તંત્ર દ્વારા શોભાયાત્રાના માર્ગોનું સમારકામ લાઇટ અને સફાઈ સહિતની તમામ જરૂરી વ્યવસ્થાઓ કરવામાં આવશે આ ઉપરાંત ભરૂચ જિલ્લા પોલીસ ડીજીવીસીએલ અને વહીવટીતંત્ર કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સંકલનપૂર્વક કામ કરશે બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપશે અને ઇન્ચાર્જ એસપી અજય કુમાર મીના સહિતના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા આપણો દિવ્ય અને પ્રેરણાદાયક ઉત્સવ જે ગણેશોત્સવ હોય છે જે શાંતિ એકતા અને સૌહાર્દનું પ્રતિક છે એ દર વર્ષની જેમ ધામધૂમથી આ વર્ષે પણ ભરૂચ જિલ્લામાં લોકો ઉજવવાના છે એના સંદર્ભે આજે જે તમામ ગણેશ મંડળો છે એમની જોડે મિટિંગ રાખેલી અને એક સૂચનના ભાગરૂપે એમને સૂચન એવું કરવામાં આવેલું કે જો આ વખતનું થીમ ઓપરેશન સિંદુર અને સ્વદેશી અપનાવો એના પર જો ભાર મૂકીને રાખવામાં આવે દેશભક્તિની ભાવના પણ નાગરિકોમાં આવે અને જે સ્થાનિક સ્થાનિક ઉદ્યોગો છે કારીગરો છે એમને પણ ખૂબ લાભ થાય અને મને આનંદ થાય છે કે તમામ ગણેશ મંડળો જે છે એમના જે આયોજકો છે એ લોકોએ એમની હકારાત્મક એમનો અભિગમ રહ્યો છે અને એ લોકોએ સહમતી દર્શાવી છે કે આ વખતે સમગ્ર જિલ્લામાં શહેરી વિસ્તારમાં પણ જે થીમ છે એ ઓપરેશન સિંદુર અને સ્વદેશી અપનાવો એના પર રહેશે એટલે તમામ ગણેશ મંડળોનો ખૂબ ખૂબ આભાર માનું છું એ સિવાય આ વખતે ઘણા બધા જાહેરનામા બહાર પાડવામાં આવ્યા છે જેમાં યુપીની મૂર્તિઓ ના હોય સાથે સાથે નવ ફૂટથી વધારે ઊંચી મૂર્તિઓ ના હોય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એટલા માટે જાહેર રસ્તા પર ફટાકડા ફોડવા અથવા તો યુક્ત જે કલર્સ વગેરે હોય છે એનો ઉપયોગ ના થાય એ બાબતના જાહેરનામા બહાર પાડવામાં આવેલા છે તો એ બાબતે પણ એ લોકોને સમજૂત કરવામાં આવ્યા છે એ લોકોએ પણ આપી છે કે આવા તમામ પ્રકારના જે લોકોને અગવડ પડે એવા કોઈ પણ કૃત્યો હોય એ એમના દ્વારા એને પ્રોત્સાહિત કરવામાં આવે અને સંપૂર્ણપણે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એને લોકોને કોઈ અગવડ ન પડે એ પ્રમાણે સંપૂર્ણ આયોજન કરવાની લોકોએ બાહેધરી આપી છે જે ભાડભૂત ખાતે આપણે જે વિસર્જનની વ્યવસ્થા કરવાની છે એના માટે પણ પૂરતી વ્યવસ્થા અમારા દ્વારા કરવામાં આવશે તંત્ર દ્વારા કરવામાં આવશે ડીજીએલ ના અધિકારીઓ આરોગ્યના અધિકારીઓ આરોગ્ય વિભાગના અધિકારીઓ પોલીસ પ્રશાસન આ સમગ્ર ટીમ જે પણ આયોજન થઈ રહ્યું છે એમાં મદદરૂપ બનવા માટે પૂરતા બંદોબસ્ત અને તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરશે